નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રહ્મ સમાજ દ્વારા આગામી પરશુરામ જયંતિને અનુલક્ષીને અત્યારે બધી બહેનો, દીકરીઓ અને નાની એવી બાળાઓને ફરસી રાસ શીખડાવી રહ્યા છે. તેમાં હિરલબેન જોશીનો સહયોગ વધારે છે, જે વકીલ છે, એડવોકેટ શ્રી એવા અમારા આપણે હિરલબેનને મળીએ. હર હરના નાદ સાથે બધા આપ લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો. હિરલબેન, આપ ફરસી રાસ શીખડાવી રહ્યા છો, કોના અનુસંધાને?
બ્રહ્મદેવ સમાજ રાજકોટ મિલનભાઈ શુક્લના નેતૃત્વ નીચે આજે લગભગ છેલ્લા 5 વર્ષથી દર પરશુરામ જન્મોત્સવમાં ઓછામાં ઓછા 10,000 બ્રાહ્મણો પ્રસાદ લઈને સંગઠનની એકતાનું એક સારું એવું ઉદાહરણ પૂરું પાડે છે. અને આ વર્ષે પણ ઓછામાં ઓછી 25 એક્ટિવા, 5 બુલેટ અને સારામાં સારા સશક્તિકરણ, નાની નારી સશક્તિકરણનું એક ઉદાહરણ અમે પૂરું પાડશું. અત્યારે હાલ અમારી ટીમમાં 160 બહેનો છે. ફરસી રાસ જે છે એ આજે માત્ર ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં એટલો પ્રચલિત છે કે આપણો ઇન્સ્ટાગ્રામનો વિડીયો છે એ યોગી સરકારમાં પણ ખૂબ સારી રીતે પ્રખ્યાત થયો છે. અને હું એવી આશા રાખું છું કે આજે 160 બહેનો છે એ પોતાનું પ્રદર્શન ખૂબ સારી રીતે બતાવશે. જય પરશુરામ મહાદેવ. બરાબર હતું.